બનાસકાંઠામાં આવેલા જૂની નગરી નીલકંઠ મહાદેવના મંદિરે ચોરો ત્રાટક્યા હતા. વડગામ તાલુકાના જૂની નગરી કેબલ ચોર ટોળકી સક્રિય બની છે. અલગ અલગ 5 જગ્યાએ કેબલ ચોરી ચોરો ફરાર થયા છે. વડગામ પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કરાઈ છે. ચોર ગેંગ સામે કડક કાર્યવાહી થાય તેવી મહારાજે અપીલ કરી છે.
અમારે વડગામ તાલુકાના જૂની નગરી ગામે, જૂની નગરી ગામની સીમમાં જૂના નીલકંઠ મહાદેવ છે. ત્યાં આગળ હું સેવા કરું છું અને ત્યાં પાણી માટે બોર છે. હવે ટોકું પણ છે. એ બોરમાંથી ચાલુ કરીએ એટલે ટોકું ભરાઈને ટોકામાંથી મારે પાણી પીવાનું, નહાવાનું, લોકોનું યાત્રા લોકો આવે એમને પાણી પીવાનું બધું એવી સગવડ હતી. અને પરમ દિવસે આ વાયર કાપવામાં આવ્યો. હવે મને ખબર ના પડી કે બોરમાં પાણી ચાલતું હતું, ત્યાં તો ચકલીમાં પાણી ચાલુ હતું અને ચકલીમાં પાણી બંધ થયું એટલે બોર ચાલુ કરવા ગયા ત્યારે અમને ખબર પડી કે આ વાયર કોક કાપીને લઈ ગયું. તો પરમ દિવસે આ વાયર કાપીને લઈ ગયા. એમાં સાહેબ અમારા ગામમાં મહાદેવની એકલી વાત નથી કરતો, પણ લગભગ 5 જગ્યાએ એક જ લાઇનમાં વાયર કાપવાના છે અને વાયર ચોરીને લઈ ગયા છે. તો આવા રીઢા ગુનેગારોને પકડી અને રીતસર કાબૂમાં લેવા અને બંદોબસ્ત કરવા અમારી માંગ છે બાપુ.
Sajan Thakor, Divyang News, Ambaji, Banaskantha.